તો અત્યારે પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પોરબંદરમાં બાવળના જંગલમાં આગનો બનાવ સામે આવ્યો છે. ભારે પવનના કારણે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો નિષ્ફળ થઈ રહ્યા છે, પરંતુ સતત કામગીરી ચાલી રહી છે. બિરલા કોલોનીના રહીશોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યું છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે. પોરબંદર શહેરમાં બિરલા સ્કૂલની પાછળના બાવળના જંગલમાં આજે બપોરે ભીષણ આગની ઘટના પ્રકાશમાં આવી. ભારે પવનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આગની જ્વાળાઓ બિરલા કોલોનીના રહેણાંક વિસ્તારોમાં પણ પહોંચી જતા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી. જો કે તેજ પવનના કારણે આગને કાબૂમાં લેવાનું એ મુશ્કેલ બન્યું છે. સુરક્ષાના ભાગરૂપે બિરલા સ્કૂલમાંથી મહત્વના દસ્તાવેજો બહાર કાઢી લેવામાં આવ્યા છે. બિરલા કોલોનીના રહીશોને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યું છે. વધુમાં ઘરોમાંથી ગેસ સિલિન્ડરો પણ બહાર કાઢી લેવામાં આવ્યા છે. આગ લાગવાનું કારણ હજુ સામે નથી આવ્યું. સમગ્ર મામલે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરના ઓગદડ નજીક આવેલા જુરીના જંગલમાં વારંવાર આગની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ અને ચર્ચાનું કારણ જોવા મળ્યું.